તો વાત કરીએ સુરતની, તો સુરતના સરથાણામાં બનેલા નવા જ્વેલરી શોપે જ્વેલરી એસોસિએશનના નિયમોનું પાલન ન હોવા કર્યું હોવાના આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ સાથે જ આઠસો જેટલા જ્વેલર્સે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યાં સરથાણા ખાતે હાલમાં જ જે તનિષ્ક જ્વેલર્સના નામે નવી દુકાન ખુલી છે.
કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને surat જ્વેલરી હોલસેલ એસોસિએશન, આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે. એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે. આ વિસ્તારમાં જે એસોસિએશન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરને લોભામણી સ્કીમ કે આંખ આડા કાન કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિએશનને પ્રતિબંધ મૂક્યો છે. છતાં તનિષ્ક જ્વેલર્સ જે સરથાણા જગાતનાકા ઉપર આવ્યું છે, એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મિટિંગ એ લોકો સાથે મળેલી, ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે છીએ, અમારે તમારા એસોસિએશનમાં મેમ્બર પણ બનવું છે. તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એને રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસિએશનના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે, છતાં અમે અમે રિક્વેસ્ટ કરીએ. બીજું કે એ લોકોએ ચોવીસ, પચીસ, છવ્વીસ એટલા દિવસમાં કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ, જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો, સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે દસ ગ્રામનો હોય, વીસ ગ્રામનો હોય, પચાસ ગ્રામનો હોય ને.